તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત કરું છું તમારું બધાનું અમારા વિડીયોમાં. તો મિત્રો, તમે થંબનેલ જોઈને ખબર પડી જશે કે આપણે આજ આના આજના વિડીયોમાં શાની વાત કરવાના છીએ. તો મિત્રો, કહી દઉં કે આપણે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આપણે આપણે વ્લોગ કેવી રીતે બનાવવો અને ક્યાં બનાવવો. તમારે પણ ડેલી લાઈફસ્ટાઈલ વ્લોગ બનાવવો છે તો કેવી રીતે બનાવવો, ડેલી લાઈફસ્ટાઈલ વ્લોગમાં શું શું લેવું અને ક્યારે વ્લોગ બનાવવો, તો તમને બધું તમને આ વિડીયોમાં શીખવાડવાનું છે. તો તમે વ્લોગમાં બન્યા રહેજો, સ્કીપ ન કરતા. તો મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. કે મારી પાસે મારી પાસે એક બીજો ફોન નથી, તો આપણે આપણા ફોનનું કવર કાઢી લીધું છે તમને શીખવાડવા માટે કે તમારે કેવી રીતે વ્લોગ બનાવવો. તો મિત્રો, તમારે પણ વ્લોગ બનાવવો હશે તો તમારે તમે જાગો ત્યાંથી સવારના, તમે સવારમાંથી જાગો અને સાંજે સુવો ત્યાં સુધી તમે શું શું કરો છો, તમારી ડેલી લાઈફસ્ટાઈલમાં શું શું કરો છો તમે, તે તમારે ડેલી લાઈફસ્ટાઈલ વ્લોગમાં વ્લોગમાં ઉતારવાનું છે. તમે તો માનો કે તમે અત્યારે સવારમાં જાગ્યા અને કેટલા વાગે જાગ્યા એ પણ બતાવી દેવાનું છે. પછી તમે જાગીને તમે શું કરો છો, જેમ કે તમે તમારો કોઈ કંઈક કામ હોય તો તમે કામ હોય તો તે કરો છો, તો તે ઓફિસનું ઓફિસનું વગેરે તમારે કામ હોય તો તે ઉતારી લેવાનું. અને તમે સ્ટડી કરો છો તો તમે કેટલા વાગે સ્ટડી અને શું કરો છો એ પણ ઉતારી શકો છો. અને તમે તમારા ફેમિલી મેમ્બરને પણ વ્લોગમાં લઈ શકો છો, જેમ કે તમારા મમ્મી પપ્પા, ભાઈ ભાભી, ભાઈ બહેન કે વગેરે તમે લઈ શકો છો વ્લોગમાં. અને તમે એને એ વ્લોગમાં ન લેવા હોય તો તમે એકલા પણ વ્લોગ બનાવી શકો છો. હું પણ મારે ડેલી લાઈફસ્ટાઈલ વ્લોગ એકલો જ બનાવું છું. હું પણ એ વ્લોગ બનાવું છું. મારે એક હજાર સબસ્ક્રાઈબર પણ છે અને આ મારા વ્લોગ ઉપર કહેવાનું છે, તમે અમારા વ્લોગ જોતા રહેજો. અને મિત્રો, તો તમે તમારે તમે વાડીએ જાઓ છો, કોઈ પણ કામ કરો છો ને તમે શું શું કરો છો તે તમારે વ્લોગમાં લેવાનું છે. જેમ કે તમે વાડીએ જાઓ છો અને તમારે વાડીએ જઈને કપાસ વીણવાનો છે તો તમે એકથી બે મિનિટના વીડિયો ઉતારી શકો છો કપાસ વીણવાની, અને પછી એને ફાસ્ટમાં કરી શકો છો કે હું જો આ કરું છું, આ કરું છું, એવી રીતે તમે વ્લોગ બનાવી શકો છો. અને હવે આપણે એક્ઝામ્પલ આપીએ કે તમારે વ્લોગ કેવી રીતે બનાવવો. તો મિત્રો, તમારે તો આ તો આવી રીતે તમારો કાંઈક ફોન છે અને એને તમારે આવી રીતે પેક કરી દેવાનો છે. અને અને તમે તમારે આ હાથે ફાવે તો આ હાથે પણ ઉતારી શકો છો અને આ હાથે ફાવે તો આ હાથે, ડાબા જમણા બંને હાથે તમે ઉતારી શકો છો, તમને જે હાથે ફાવે એ હાથે. સૌપ્રથમ આપણે ફોનને આવી રીતે કંઈક પકડવાનો છે, આવી રીતે હાથ રાખવાનો છે અને આવી આવી રીતે તમારો ફોનનો કેમેરો તમારી બાજુ રહે એવી રીતે પકડવાનો છે ફોનને આવી રીતે. પછી તમારે ફોનને આવી રીતે પકડવાનું છે, તમે જોઈ શકો છો આવી રીતે ફોનને પકડવાનું છે. તો તમે તમારો વ્લોગ ઉતારી દો અને વાહે કોઈક તમારું ફેમિલી મેમ્બર કે વાડે તમારે કોઈ પણ દ્રશ્ય બતાવવું છે તો તમે તમારે ફોનને આવી રીતે કરીને આવી રીતે આમ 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 વીડિયો ઉતારી શકો છો. આમ પછી તમારે તમારું લેવું છે તો તમારે આમ વ્લોગ ઉતારી શકો છો અને પછી કોઈ વાહેલું લેવું હોય તો આવી રીતે ઉતારી શકો છો. તો આવી રીતે તમે વ્લોગ ઉતારી શકો છો. આ તો તમને ખબર જ હશે, જરૂર નથી. અને તમારે તો તમારા બ્લોગનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક ક્યાંથી ડાઉનલોડ કરવું? તો મેં મેં એક બીજો પણ વિડીયો બનાવ્યો છે, તેમાં મેં બેકગ્રાઉન્ડ મ્યુઝિક ક્યાંથી લાવવું ને એવું બધું કીધું છે. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, તમે વિડીયો જોઈ લેજો, તમને ખબર પડી જાય કે એમાં તમે મેં વિડીયો બનાવ્યો છે કે એમાં તમે સર્ચ મારશો તો તમને બધા video no copyright no copyright music જ આવશે. હું પણ એમાંથી જ મ્યુઝિક ડાઉનલોડ કરું છું, તમે પણ કરી લેજો. તો આવી રીતે કંઈક તમારે તમારો વ્લોગ બનાવો છો અને તમે સાંજે તમારે ડેલી લાઈફસ્ટાઈલ વ્લોગ બનાવો છો, તો તમે આખો દી તમારો વ્લોગ ઉતારો અને સાંજે તમે સાંજ સુધી તમે જે કરવું એ પણ ઉતારી શકો છો. કેમ કે મોટા યુટ્યુબરો બધા આખા આખા દિવસના ઉતારે છે, આખા દિવસમાં જે જે કરે છે એ વ્લોગ ઉતારે છે. અને સાંજે તમે સાંજે તમે સુવો ત્યાં સુધી બધું ઉતારી લેવાનું છે. સાંજે તમે એડિટિંગ પણ કરી શકો છો, થંબનેલ પણ બનાવી શકો છો, જેમ કે તમને એ તો ખબર જ હોવી જોઈએ. તમે તમને એ પણ હું કહી દઉં કે આપણે વિડીયો કેમાં કેમાં એડિટ કરવો, તો વીએન છે, વિડીયો વીએનમાં પણ મસ્ત એડિટ થાય છે, કપકેટ છે, તે વગેરે એપમાં તમે વિડીયો એડિટ કરી શકો છો. આજનો વ્લોગ આપણે પૂરો કરી. આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વિડીયોમાં નવા ઉત્સાહ સાથે. મળીએ પછી કાલ નવા. Bye bye.